ચલવે પોતે હોટલમાં જઈ લીલા લેર કરે. અલ્યા મા બાપ હતા ત્યારે તુજ જેમ આયો, મા બાપની સેવા કરતા તને થાક લાગ્યો. અલા તમારા માટે જેને તડકા છાયા વેઠ્યા, ઘડપણમાં મા બાપના કાળજા સુવાડ્યા. અલ્યા સુકામાં સોડાવી પોતે ભીનામાં સુતી, ઘડપણમાં જનેતાની આંખ ભીની કીધી. અલ્યા હે રડતા હૃદય જેને માને બાપ બોલ્યા, દીકરીઓ દેજો પ્રભુ દીકરાના લેતો. અલા દીકરીઓ જન્મ આવી બે ગુણને તારે, પારકા પોતાના ગણી મા બાપને ઉજાડે. અલા ચાર પાંચ દીકરાનું મા બાપે પૂરું કર્યું, મૂર્ખા દીકરાઓએ મા બાપના બારા કાઢ્યા. અલ્યા ભાગશાળીને મા બાપની સેવા જોને મળે, સેવા જેને કરીએ તો ભવસાગર તરે. અલ્યા ગુરુ પ્રતાપે ગોપી આનંદી બોલી, સમજણ વિનાની આ જિંદગી ના કામી. એ પ્રભુ ભજન વિના શાંતિ ક્યાંય નથી. એ હંસ તારો ઉડી જશે, ગોરિયા પડ્યા રહેશે. અલ્લાહ આત્મા તારો ઉડી જશે, ખાલી પાંજરા પડ્યા રહેશે. કૃષ્ણ કનૈયા
લાલ કી જય, દેવ કી જય.
સદગુરુ આજે લક્ષ્મી છે ને, આ લક્ષ્મીનો વરસાદ આનંદીબેન ઉપર નથી. અમારી તાકાત નથી, અમારી હેસિયત નથી. આ તો જ્યાં સરસ્વતી છે ને ત્યાં લક્ષ્મી આવે છે. કારણ કે સરસ્વતી હોય ત્યાં લક્ષ્મી આવે. બાકી જો અમને એવો અભિમાન આવે કે અમારી ઉપર સો સો ની પચાસ ની વીસ ની નોટો ઉડે છે બાપ, અમારી તાકાત જ નથી આ. પણ જેને જેને બાપ આ ઘોર કરી છે ને, ભગવાને બધાને આજે લક્ષ્મી આપી છે. પણ આજે લક્ષ્મી ક્યાં વાપરવી એ તો માં શક્તિ તમને સદબુદ્ધિ આપે ને ત્યારે તમે વાપરી શકો. કારણ કે કોઈ એવી લક્ષ્મી એવી છે કે જેનો રસ્તો અલગ છે. આજે તમને માતાએ લક્ષ્મી આપી છે અને આજે તમે આજે માતાના કામમાં તમે આજે વાપરો છો, તો આજ આ તમારી સાચી લક્ષ્મી છે. બાકી ખોટા રસ્તે દારૂના જુગારના અડ્ડે જવાતું હોય, દવાખાનામાં જાતું હોય, જો આટલા તમારા ધર્મના કાજે જો પૈસો વપરાતો.